ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં કચ્છમાં કરોડોના ડ્રગ્સના જથ્થાનો નાશ કરાયો. પોલીસે કુલ 28 એનડીપીએસ કેસમાં જપ્ત કરેલો 391.625 કિલો અને 8986 લીટર માદક પદાર્થનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. રાજ્ય કક્ષાની ઉચ્ચ સ્તરીય ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી અને ત્રણેય પોલીસ જિલ્લાની સ્થાનિક ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજ રોજ તારીખ 24મી જુલાઈ 2025ના રોજ કચ્છની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેઓ ભચાઉ તાલુકાના લાકડિયા વિસ્તારમાં આવેલી સૌરાષ્ટ્ર enviro project private limited company ખાતે નાર્કોટિક્સના જંગી જથ્થાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવાની કાર્યવાહી કરાઈ. પૂર્વ કચ્છ ગાંધીધામ, પશ્ચિમ કચ્છ ભુજ અને મોરબી જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલા ગુનાઓમાં જપ્ત કરવામાં આવેલા માદક પદાર્થોનો આવતીકાલે નાશ કરવામાં આવશે. નામદાર કોર્ટમાંથી મુદ્દામાલના નાશ માટે મંજૂરી મેળવ્યા બાદ રાજ્ય કક્ષાની ઉચ્ચ સ્તરીય ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી અને ત્રણેય જિલ્લાની પોલીસ સ્થાનિક ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં પૂર્વ કચ્છના 11, પશ્ચિમ કચ્છના 16 અને મોરબી જિલ્લાનો એક કેસ મળી કુલ 28 કેસનો મુદ્દામાલ નાશ કરાયો. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલું 82.616 કિલોગ્રામ કોકેઇન, જેની અંદાજિત કિંમત રૂપિયા 826 કરોડ 16 લાખ છે. માંડવી પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલું 105.428 કિલોગ્રામ ચરસ હશીશ, જેની અંદાજિત કિંમત 44 કરોડ 57 લાખ 50 હજાર રૂપિયા છે. મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલી 8986.2 લીટર કોડિન યુક્ત સિરપ બોટલ નંગ 89,862, જેની અંદાજિત કિંમત 1 કરોડ 84 લાખ 64 હજાર 843 રૂપિયા છે. ઉપરોક્ત કેસો ઉપરાંત પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ જિલ્લાની સ્થાનિક ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા અન્ય 25 કેસોમાં જપ્ત કરાયેલા ગાંજો, કોકેઇન, ચરસ, મેફેડ્રોન, પોષડોડા વગેરે સહિત પશ્ચિમ કચ્છનો કુલ 129.368 કિલોગ્રામ અને પૂર્વ કચ્છ ગાંધીધામનો 74.213 કિલોગ્રામ માદક પદાર્થ પણ નાશ કરવામાં આવ્યો. આમ ત્રણેય પોલીસ જિલ્લાનો મળીને કુલ 391.625 કિલોગ્રામ અને 8986.2 લીટર માદક પદાર્થનો નાશ કરવામાં આવ્યો. આ કાર્યવાહી રાજ્ય કક્ષાની ઉચ્ચ સ્તરીય ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ અને કમિટીના સભ્યોની હાજરીમાં તેમજ ત્રણેય પોલીસ જિલ્લાની સ્થાનિક ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષશ્રીની હાજરીમાં સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ ખાતે કંપનીના ઇન્સિનેરેશન પ્લાન્ટ ભઠ્ઠીમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવી હતી.
Haji Chhantra, News11 Gujarat, Bhachau, Kutch.
Gujarat police દ્વારા ડ્રગ્સ સામે અભિયાન જોડે જોડે આ દૂષણની સામે ગુજરાત પોલીસ એક જંગ લડી રહી છે. ભારત પાકિસ્તાનની સીમાઓ પરથી હોય કે સમુદ્રની તેજ લહેરો વચ્ચેથી, શહેરોમાંથી હોય કે અલગ અલગ રાજ્યોમાં ચાલતા રેકેટો હોય, સેન્ટ્રલ એજન્સી સાથે મળીને ગુજરાત પોલીસે છેલ્લા 3 વર્ષમાં ઐતિહાસિક ડ્રગ્સ પકડવાની કામગીરી કરી છે. આજે કુલ 400થી વધારે કિલો, 891 લીટર અને 875 કરોડ રૂપિયાના ડ્રગ્સને ખાખ કરવામાં આવ્યો છે. આજે ખાસ કરીને આ ડ્રગ્સને ખાખ કરીને ગુજરાત પોલીસની આ મહેનત, ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવેલી આ લડાઈ અને મળેલી સફળતાને મનમાં સંતોષ થયો છે. આપ જોઈ શકો છો, એક પછી એક દૂષણખોરો દ્વારા જે મારા દેશના યુવાનોનું જીવન બરબાદ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, એ ડ્રગ્સ જ્યારે હાથમાં લઈને આ દેશની સૌથી, એમ કહેવાય કે લેટેસ્ટ ટેકનોલોજી કે જ્યાં હજારો ડિગ્રી પર આ ભટ્ટી ચાલતી હોય, તેમાં ડ્રગ્સનું ખાખ કરવાનો અવસર આજે અમને સૌને મળ્યો છે. 875 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાખ કરી.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।